થોડી જ વારમાં રૂપાલા રાજકોટ મતગણતરી કેન્દ્ર પર પહોંચવાના છે અને થોડી જ વારમાં મતગણતરી જ્યારે શરૂ થશે ત્યારે પહેલી તસવીર અમે આપને બતાવીશું, કારણ કે જે બેલેટ પેપર અને પહેલો રાઉન્ડ શરૂ થશે ત્યારે આ રાઉન્ડ કોના ફેવરમાં જઈ રહ્યો છે એ આપણે બતાવીશું. હાલ જે તસવીરો આપ જોઈ રહ્યા છો, પરસોત્તમ રૂપાલા જેઓ રાજકોટના ભાજપના ઉમેદવાર છે, કેન્દ્રીય મંત્રી છે, થોડી જ વારમાં તેઓ મતગણતરી પર પહોંચવાના છે.
પોતાના નિવાસસ્થાને તેમણે પહેલા પૂજા અર્ચના કરી અને હવે થોડી જ વારમાં તેઓ ગાડીમાં રવાના થશે મતગણતરી કેન્દ્ર પર. પંકજ, રાજકોટની આ જે સીટ છે, ભલે ભાજપનો ગઢ રહ્યો હોય, પરંતુ તેણે જ ધબકારા વધારી દીધા હતા ભાજપના અને હજુ પણ એવો જ માહોલ અંદરખાને તો જોવા મળતો હશે.
બિલકુલ બિલકુલ. તો સાબરકાંઠા જઈશું સીધા અને ઈશાન મારી સાથે જોડાયેલા છે સાબરકાંઠાથી. ઈશાન, આપની પાસે આવીશ. ઉત્તર ગુજરાતની સાબરકાંઠા બેઠક પણ ખૂબ ચર્ચામાં રહી હતી. હાલ આપ મતગણતરી કેન્દ્ર પર કેવી તસવીર જોઈ રહ્યા છો?
જી, બિલકુલ એવું લાગે છે 5 નહીં પરંતુ પ્રયત્નો એવા છે ભાજપના કે 8 લાખની લીડ સાથે અમિત શાહ ગુજરાતની સૌથી વધુ લીડ ધરાવતી સીટ તરીકે આ બેઠક પરથી ઉભરી આવે તેવી એક કાર્યકર્તાઓને જે પ્રકારે અંદરખાને સૂચના આપવામાં આવી હતી, જે પ્રકારના ભાજપના પ્રયત્નો હતા તે એ હતા કે કેન્દ્રીય ગૃહપ્રધાન એ સૌથી વધુ લીડ સાથે જીતે, એટલે 5 લાખથી ઉપરની લીડની આ બેઠક પરથી ચોક્કસપણે સંભાવના છે. જી.
જી ગીતા, આપ મારી સાથે જોડાયેલા રહેશો. તો થોડી જ વારમાં મતગણતરી શરૂ થવાની છે અને પરિણામો સૌથી પહેલા સૌથી ઝડપી આપના સુધી અમે પહોંચાડીશું વિધાઉટ બ્રેક. થોડી જ વારમાં રૂપાલા રાજકોટ મતગણતરી કેન્દ્ર પર પહોંચવાના છે અને થોડી જ વારમાં મતગણતરી જ્યારે શરૂ થશે ત્યારે પહેલી તસવીર અમે આપને બતાવીશું, કારણ કે જે બેલેટ પેપર અને પહેલો રાઉન્ડ શરૂ થશે ત્યારે આ રાઉન્ડ કોના ફેવરમાં જઈ રહ્યો છે એ આપણે બતાવીશું. હાલ જે તસવીરો આપ જોઈ રહ્યા છો, પરસોત્તમ રૂપાલા જેઓ રાજકોટના ભાજપના ઉમેદવાર છે, કેન્દ્રીય મંત્રી છે.